જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હવે આગળ વધીશું વિડીયોમાં. તો આપણે અહીંયાથી આ ગેટથી અંદર જઈશું હવે, અને આ વન વિભાગનું ઉદ્ઘાટન શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કરેલું. આપણે અહીંયાથી ફાઇનલી વિડીયોમાં આગળ વધીશું. તમે જોઈ શકો છો પાથરી મૂર્તિ અહીંયા. અને મિત્રો, વિડીયોમાં પણ આપણે આગળ બધું બતાવીશું ઘણું બધું. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાતનું સૌથી મોટું વન વિભાગ બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમે પણ અહીંયા આવી જજો જોવા માટે. મિત્રો, અહીંયા હજુ કામ બાકી છે, હજુ કામ ચાલુ જ છે અહીંયા. અને અહીંયા કંઈક અલગ નજારો જોવા મળે છે મિત્રો.
બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે અને અહીંયા પતંગો પણ બતાવીશ તમને. જોઈ શકો છો મિત્રો તમે પતંગો. અને અહીંયા હજુ અહીંયા કામ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો અહીંયા હજુ ઘણું બધું કામ બાકી છે અને કામ પૂરું થશે એટલે આપણે ફરીવાર પાછા અહીંયા આવી જઈશું વિડીયો બનાવવા માટે. તો મિત્રો, તમને આવા જ આવા જ વિડીયો જોવા મળશે આપણી ચેનલ પર. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો.
કંઈક આવી રીતે નજારો જોવા મળશે તમને મિત્રો. અને તમારે પણ ફરવું હોય તો આવી જજો ગળતેશ્વર મિત્રો.
તો મિત્રો, Matru Van નું પણ હજુ કામ ચાલુ છે. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો કે અહીંયા ઘણું બધું કામ હજુ બાકી છે અને અહીંયા પથ્થરો પણ પડી રહ્યા છે. આમ કામ ચાલુ જ છે અહીંયા. અહીંયા કામ પૂરું થશે એટલે પછી સુંદર વન બની જશે આપણે અહીંયા ગળતેશ્વરમાં. અને તમે પણ અહીંયા આવી જજો ફરવા માટે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું સુંદર બનાવવામાં આવ્યું છે અને અહીંયા ઘણા બધા વૃક્ષો પણ જાત જાતના ઉગાડવામાં આવ્યા છે અને અહીંયા બધું કામ બહુ મસ્ત બનાવી રહ્યા છે મિત્રો. તમે પણ અહીંયા ના આવ્યા હોય તો આવી જજો મિત્રો જોવા માટે.
જો મિત્રો અહીંયા જોઈ શકો કે નાના છોકરાઓને રમવા માટે પણ જોરદાર જગ્યા બનાવી છે, તમને બતાવું છું, જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો જોઈ લો, બાગ બનીને તૈયાર થઈ જવામાં આવ્યો છે.
તો અહીંયા નાના છોકરાઓને રમવા માટે પણ ઘણી બધી વસ્તુઓ છે. તમે જોઈ શકો છો આ લપસણી છે છોકરાઓને રમવા માટેની. તો અહીંયા મિત્રો ઘણી બધી વસ્તુઓ છે નાના છોકરાઓને રમવા માટેની અને અહીંયા જોરદાર બનાવીને તૈયાર કરવામાં આવી દીધું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બેસવા માટેની પણ જગ્યા બેસ્ટ છે. અહીંયા બધા બેસીને આરામ કરી શકે છે. તો મિત્રો મને પણ ઈચ્છા થઈ ગઈ હિંચકા ખાવાની, તો હું પણ અહીંયા હિંચકા ખાવા લાગ્યો.
તો મિત્રો હું હિંચકા ખાઈ રહ્યો છું, તમે જોઈ શકો છો. જોરદાર હિંચકા ખાવાની મજા આવી રહી છે. તમારે પણ ખાવા હોય તો આવી જ જજો અહીંયા હિંચકા ખાવા.
તો મિત્રો અહીંયા જોરદાર જગ્યા બનાવવામાં આવી છે બાળકોને રમવા માટેની અને બનીને તૈયાર પણ થઈ ગઈ છે. તો તમે પણ અહીંયા આવી.
મિત્રો જોઈ શકો છો, અહીંયા જોરદાર જગ્યા બનાવી છે છોકરાઓને રમવા માટે. અહીંયા તમે પણ તમારા બાળકોને લઈને આવજો રમવા માટે. તો મને આપણી ચેનલ પર જ આવા વીડિયો જોવા માટે મળશે મિત્રો. Matru Van પણ છે.
તો મિત્રો અહીંયા જોઈ શકો છો કેટલી સુંદર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે માતૃવનમાં. તો મિત્રો અહીંયા તમે આવવાનું ભૂલતા નહીં મિત્રો.
મિત્રો જોઈ શકો છો કેવું સુંદર નજારો અહીંયા જોવા મળે છે ગળતેશ્વર વન વિભાગમાં.
તો મિત્રો તમે જોઈ શકો છો કે વન કેવું સુંદર છે અને અહીંયા શિવલિંગ પણ બહુ મોટું લગાડવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા શિવલિંગ પણ બહુ મોટું છે. જોઈ શકો છો મિત્રો કેટલું મોટું છે. તો મિત્રો તમને આવા ને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટમાં લખી દેજો તમે કયાથી જોવો છો વીડિયો. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી મિત્રો.